કયું? નહીતર આપણે ગાઈએ છીએ ને, હા, હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? હરિ
તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી?
રોજ રોજ બદલે મુકામ, કયા
રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી?
મથુરામાં મોહન તું ગોકુળ ગોવાલિયો, મથુરામાં
મોહન તું ગોકુળમાં ગોવાળિયો,
મથુરામાં મોહન તું ગોકુળ ગોવાલિયો, મથુરામાં
ગોકુળનો ગોવાળિયો.
દ્વારિકામાં રાજા રણછોડ,
કયા નામે લખવી કંકોતરી? દ્વારકામાં રાજા રણછોડ, કયા નામે લખવી કંકોતરી? હરી તારા છે હજાર નામ, કયા નામે લખવી કંકોતરી? હરી તારા છે હજાર નામ, કયા નામે લખવી કંકોતરી?
કયા નામે
લખવી કંકોતરી? કયા નામે લખવી કંકોતરી?
ઠેકાણું કયું ભગવાનને ગોતવા માટે? બોલે ભગવાનને ગોતવા છે તો કોઈ સંતને ગોતવા પડશે. સંત મળ્યા વગર ભગવંત નહીં મળે, યાદ રાખજો. કોઈ સિદ્ધ સંતનો ભેટો નહીં થાય ત્યાં સુધી ભગવાનનો ભેટો નહીં થાય. અને છતાંય એને મેળવવા હોય તો રામાયણમાં લખ્યું છે, ભગવાન ભરદ્વાજના આશ્રમમાંથી નીકળ્યા, આગળ વધ્યા, વાલ્મીકી ઋષિના આશ્રમમાં આવ્યા. વાલ્મીકીજીએ અદ્ભુત ભગવાનનું સ્વાગત કર્યું. ભગવાને વાલ્મીકીજીને પ્રણામ કર્યા, કંદમૂળ ફળ ખાધા, ત્યાં બેઠા, વિશ્રામ કર્યો. એ તો બધું ખરું, થશે તો તારું શું થશે? રાજી થવાની વાત નથી, આ દુખી થવાની વાત છે. આ કૌશલ્યાની ચાલ છે. મહારાજને કહી અને પોતાના દીકરાને રાજા બનાવવા માંગે છે, માટે તું ચેતી જા. આમ કહ્યું અને કઈ કઈનો મગજ ગયો રામ વિશે. અને મને કહેવા દ્યો કે રામને વધારેમાં વધારે જો કોઈ પ્રેમ કરતું હોય તો એ કઈ કઈ પ્રેમ કરે છે સાહેબ. કઈ કઈ જેટલો રામને પ્રેમ બીજું કોઈ ન કરી શકે, એટલો પ્રેમમાં કઈ કઈ આપે છે. પણ અહીંયા મંથરાએ કઈ કઈ રેડવાનું કામ કર્યું.